આજ રોજ દાહોદ તાલુકાના કડિયાવાળા નાકા પર જ્યાં અનેક ગામડાના શ્રમિક મજૂરો કડિયા કામ, સુથારી કામ, કલરકામ, મજૂરી કામ કરવા માટે આવે છે અને ત્યાં શ્રમિક અન્નપૂર્ણા યોજના ચાલુ કરેલ છે. તેમાં પાંચ રૂપિયામાં પાંચ રોટલી, સબ્જી અને કઠોળની સબ્જી, ગોળ, આચારને ભાત આપવામાં આવે છે. ત્યાં ગામડાના મજૂરો ઘરેથી ટિફિન લઈ આવી આ યોજનાનો લાભ લે છે અને તેમાં શ્રમિક કાર્ડ પણ કાઢી આપવામાં આવે છે. ઘણી બધી રીતે થાય છે. સંવાદદાતા Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
લેવા આવો છો
પંદર દિવસ.
ને પંદર દિવસથી લેવા આવો છો? તમારા ઘરે જમવાનું નથી બનાવતા તમે?
ના, નથી મળવાનું.
હા, કેટલાનું અહીં જમવાનું આપે છે તમને?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાનું. શું શું આપે છે પાંચ રૂપિયામાં તમને?
ભાત ને શાક ને રોટલી,
બીજું શું આપે છે?
બીજું રોટલી.
પછી રોજ એક સરખું આપે છે કે અલગ અલગ આપે છે?
અલગ અલગ આપે.
એવું છે. તમારું નામ શું છે?
હરીશસિંહ પ્રતાપસિંહ ગોહિલ.
ક્યાં ક્યાંથી આવો છો તમે?
બાવકા નવાપુરા.
સારું સારું. તમે શું કામ કરો છો?
કડિયા કામ.
Thank you. કઈ રીતની યોજના ચાલે છે?
આ વાળું કડિયા મજૂર નાકાનું છે. એનામાં તમને ડેલી પાંચ રૂપિયાના અંદર જમવાનું મળશે. બે જાતની સબ્જી આવશે, શાક આવશે, રોટલી આવશે, અચાર આવે છે, ગોળ આવે છે અને મીઠાઈ આવે છે. ડેલી છે અને અમાવસના દિવસે રજા રહે છે.
આમાં કેટલા માણસોનું રોજ તમે
આનામાં દરરોજ બસો દસથી વીસના અંદર જમવાનું મળે છે. ડેલી લોકો લઈ જાય છે. સવારે પોણા સાત વાગ્યાથી સવારે અગિયાર વાગ્યા સુધી રહેશે.
ટિફિન સુવિધા છે?
ટિફિન સુવિધા નથી, ઘરેથી લઈને આવવાનું રહેશે.
બરાબર. આ લોકો થેલી લઈને, પ્લાસ્ટિકની થેલી લઈને આવે છે, તેના અંદર શું કરવા તમે આપો છો?
એના માટે અમે થોડું એને જાગૃત કરીશું કે થેલી આપણા શારીરિક રીતે નુકસાન અને આપણે ખરાબ કરે છે, તો આપણે ટિફિન લેવાની સુવિધા કરાવીશું.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ MIRROR NEWS channel પર દરરોજ રેગ્યુલર.